નામ બોલો.
મેડમ, થોડા પાછળ.
જિજ્ઞેશ.
સિંદૂર અ, રક્ત એક રક્તદાન દેશ કે નામ અ, અંતર્ગત અ, જિલ્લા વહીવટીતંત્રના વડા એવા કલેક્ટર સાહેબની સૂચનાથી આજ રોજ વિરમગામ ખાતે અ, રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવેલું છે. અ, આરોગ્ય વિભાગના તથા રેડ ક્રોસ સોસાયટીના સંકલનથી આ શિબિરનું આયોજન કરવામાં આવેલું છે, અ, જેમાં ચારસો જેટલી અ, બ્લડની બોટલો એકત્ર કરવાનો એક પ્રયત્ન અ, કરવામાં આવ- આવેલો છે. અ, વિસ્તારના અ, ધારાસભ્ય શ્રી અ, માનનીય હાર્દિકભાઈ પટેલ અ, પોતે પણ અહીંયા ઉપસ્થિત રહી અને એમને પણ રક્તદાન કરેલું છે. અ, તમામ અ, અધિકારી કર્મચારીઓને પણ અ, રક્તદાન કરવા માટે અ, સૂચના આપવામાં આવેલી છે અને વધુમાં વધુ લોકો રક્તદાન ક- કરે અને વિરમગામ અ, શહેર, અ, ગ્રામ્ય વિસ્તારના તમામ લોકો આજે મોટા પ્રમાણમાં અહીંયા આવી અને રક્તદાન કરે તેવી અમારી અ, નમ્ર અરજ છે.